નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. jamnagar ના સાંસદ પૂનમ માડમે તો વટ પાડી દીધો. jamnagar ના કાલાવડના જૂના ranuja માં ભગતની જગ્યાએ સાંસદ પૂનમ માડમ ઉપર ડોલરો અને પાઉન્ડનો વરસાદ થયો. જે આ સામાન્ય રીતે આપણે જોઈએ છીએ, લોક ડાયરાઓ આ રીતે ranuja માં લોકમેળામાં તેઓ પોતાના મધુર કંઠથી લોકોને મંત્રમુગ્ધ કરતા હોય છે, ભજનના પાઠ કરવામાં આવતા હોય છે, ત્યારે લોકગાયકો ઉપર નોટોનો વરસાદ આપણે જોતા હોઈએ છીએ સામાન્ય રીતે. પરંતુ સાંસદ પૂનમ માડમ ઉપર હવે ડોલરો અને પાઉન્ડનો વરસાદ થઈ રહ્યો હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. જે દ્રશ્યમાં આપ પોતે જોઈ શકો છો કે પાઘડી પહેરાવીને સાંસદ પૂનમ માડમનું સન્માન કરવામાં આવ્યું. કાલાવડના જૂના ranuja હીરા ભગતની જગ્યાએ લોક ડાયરામાં ભરવાડ સમાજના હરેશભાઈ ઝાપડા, સાગરભાઈ ઝાપડા અને રામધણી ગ્રુપના સભ્યોએ સાંસદ પૂનમ માડમ પર ડોલર, પાઉન્ડ, સોના ચાંદીની નોટો અને 500 રૂપિયાના ચલણી નોટોનો વરસાદ કર્યો હતો. તેમજ પાઘડી પહેરાવીને પૂનમ માડમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સાથે સમગ્ર કાર્યક્રમમાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાંસદની હાજરીથી લોકો પણ અભિભૂત થયા હતા. જેમાં હાલ કહેવાઈ રહ્યું છે કે jamnagar ના કાલાવડના ranuja માં જે મેળો ચાલી રહ્યો છે, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ મેળામાં સહભાગી બનવા માટે આવી રહ્યા છે. ભક્તો એક આસ્થા અને શ્રદ્ધા સાથે ભજન કીર્તનની સાથે લાવો પણ માણી રહ્યા છે અને તેમાં જ જે આખો કાર્યક્રમ થયો તેમાં સાંસદ પૂનમ માડમે પોતે હાજરી આપી અને maldhari સમાજના જે આગેવાનો છે તેમણે ડોલર, પાઉન્ડ તેમજ ચલણી નોટો, સોના ચાંદીની નોટોનો વરસાદ કર્યો અને આ ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને આ ઘટના બાદ અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે આ મામલે તમારું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં તમારો મત જરૂરથી જણાવજો. આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.